નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું dhoran છ વિષય સંસ્કૃત. મિત્રો, આ એકમ તમારા માટે નવો હશે, છઠ્ઠામાં તમે આવી ગયા હશો અને તમે સંસ્કૃત એક નવા વિષય તરીકે શીખી રહ્યા હશો. તો મિત્રો, આ જે વિષય છે તેની સ્વાધ્યાય પોથી આપણને આપેલી છે. તેનો પહેલો એકમ છે સંસ્કૃતમાં ચિત્રપદાની. તેનો મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ વખતે એક નવા જ સ્વરૂપમાં તમને સ્વાધ્યાય પોથી મળી ગઈ હશે. તમે પાછળ ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો, આવી તમને સુંદર મજાની સ્વાધ્યાય પોથી મળી ગઈ હશે. તેનો ભાગ પહેલો છે અને તેમાં તમામ સાતે સાત વિષયોના જે આ માસમાં આપણે જે એકમો શીખવાના છે તેના સુંદર મજાની આપણને સ્વાધ્યાય પોથી આપેલી છે. તો મિત્રો, આ માસમાં જે આપણે સંસ્કૃતના એકમો ભણવાના છે તેમાંથી પહેલો જે એકમ છે આપણો, તેનો આપણે અભ્યાસ કરી લઈએ. તો ચિત્રપદાની એક થી ચાર, એક થી ચાર ચિત્રપદાની ભેગી કરી આપણને પહેલો એકમ આપ્યો છે. આપણે ચારેય એકમ શીખી ગયા હશું, સમજ્યા હશો અને જાણ્યા હશો. તો તેના આધારે આપણે હવે આ સ્વાધ્યાય પોથીના ઉત્તરો આપવાના છે. તો જોઈએ પ્રશ્ન પહેલો કયો છે. તો મિત્રો, ચિત્રપદાની એક થી ચાર નો પ્રશ્ન પહેલો છે, આપેલા શબ્દો મોટેથી વાંચો. મિત્રો, અહીં તમને બાર સંસ્કૃતમાં શબ્દો આપેલા છે. આપણે ખાલી આ શબ્દોનું વાંચન કરવાનું છે. તમે આ તમામે તમામ શબ્દો પાઠ્યપુસ્તકમાં આપણને ચિત્રપદાની એક થી ચાર આપેલી હશે તેમાં શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો જોઈએ, પહેલો શબ્દ છે મેષઃ, બીજો છે દીપઃ, ત્રીજો લતા, ચાર પેટિકા, પાંચ વિમાનમ, છ કૃષ્ણફલકમ, સાત મયુરઃ, આઠ મંડુકઃ, નવ સાટિકા, દસ નદી, અગિયાર સકટમ અને બાર લસુનમ. આ બારે બાર શબ્દો તમને તમારા પાઠ્યપુસ્તકમાં પણ આપેલા છે. અહીં ખાલી આપણે વાંચન કરવાનું છે, વાંચનનો મહાવરો કરવાનો છે. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન બે છે મિત્રો, જેને આપણને સૂચના આપી છે, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દના સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરવાની છે. તો મિત્રો, અહીં આપણને કુલ દસ શબ્દો આપેલા છે. આપણે દસ દસ શબ્દોની આગળ ત્રણ અલગ અલગ સંસ્કૃત શબ્દ લખેલા છે. તેમાંથી સાચો શબ્દ કયો છે તેની સામે ખરાની નિશાની કરવાની છે. આપણને ઉદાહરણ આપેલું છે, તમે જોઈ શકો છો પાઠ્યપુસ્તકમાં. ગાડું, તો તેના માટે ત્રણ શબ્દ આપ્યા છે, શકટમ, વિમાનમ અને રેલયાનમ. તો સાચો ઉત્તર છે શકટમ. તો તેની સામે ખરાની નિશાની કરેલી છે. હવે આવ્યો આપણા માટે વારો. શબ્દ પહેલો છે નોળિયો. નોળિયાને સંસ્કૃતમાં શું કહીશું? એના માટે ત્રણ શબ્દ છે, નકુલઃ, મયુરઃ અને મેષઃ. તો મિત્રો, સાચો ઉત્તર આવશે નકુલઃ. તો તેની સામે ખરાની નિશાની આપણે આ પ્રમાણે કરતા જઈશું.
પ્રશ્ન બીજો, ગધેડો. તો ગધેડાને કહીશું આપણે ગંધર્વ, તો તેની સામે ખરાની નિશાની કરીશું. થાળી, તો થાળીને કહીશું આપણે સ્થાલિકા, તો તેની સામે ખરાની નિશાની કરીશું. ઘડિયાળ, ઘડિયાળ માટે અહીં ગુચ્ચિકા, ઘટી અને ચુલ્લી ત્રણ શબ્દ આપ્યા છે, તો સાચો શબ્દ આવશે ઘટિકા, તો તેની સામે આપણે ખરાની નિશાની કરી. છત્રી, એના માટે ત્રણ શબ્દો રત્નમ, પુષ્પમ અને છત્રમ, તો સાચો ઉત્તર આવશે છત્રમ, તેની સામે ખરાની નિશાની કરી. છ, ચોપડી, ધનમ, પુસ્તકમ, ઉરુકમ, તો સાચો ઉત્તર આવશે પુસ્તકમ. સાત, કચરાપેટી, એના માટે ત્રણ શબ્દો પીપીલિકા, અવકરિકા અને સચ્ચિકા, તો સાચો ઉત્તર આવશે અવકરિકા. સ્વિચ, બોર્ડનું જે સ્વિચ આવે એના માટે નિપિતમ, પિજ્જહ અને શકટમ, તો સાચો ઉત્તર આવશે પિજ્જહ. નવ, ચમચી, ચમચી માટે મિત્રો અહીં ત્રણ શબ્દ આપ્યા છે, અંકની, ચમસહ અને દ્રોણી, તો સાચો ઉત્તર આવશે ચમચી માટે ચમસહ. છેલ્લો શબ્દ પેન્સિલ, પેન્સિલ માટે મિત્રો શબ્દ આપ્યા છે પીપલિકા, અંકની અને દ્રોણી, તો સાચો ઉત્તર આવશે અંકની. તો આ રીતે દસે દસ શબ્દો તેને સંસ્કૃતમાં શું કહેવાય તેના માટે આપણને ત્રણ ત્રણ વિકલ્પો ઓપ્શન આપેલા છે, તેમાંથી સાચો ઓપ્શન, સાચો વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરી. તો આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખીશું. આગળ જોઈએ, પ્રશ્ન નવો જોઈએ મિત્રો. ત્યારબાદ પ્રશ્ન ત્રણ આપ્યો છે, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. પ્રશ્ન ત્રણ, નીચે અ વિભાગમાં આપેલા ચિત્રો જોઈને બ વિભાગમાં આપેલા શબ્દો સામે યોગ્ય રીતે જોડો. તો મિત્રો આ રીતે છ ચિત્રો અને તેની સામે છ શબ્દો આપેલા છે. આપણે સાચા ચિત્રની સાચા શબ્દ સાથે જોડવાનું છે. આપણે આપણા પાઠ્યપુસ્તકમાં શીખ્યા છીએ, તેમાં પણ ચિત્રો અને તેની નીચે શબ્દો આપેલા છે, જેનું અર્થગ્રહણ આપણે કરેલું હશે. તો તેના આધારે ઉત્તરો જોઈએ. ચિત્ર એક મિત્રો આપેલું છે આપણને ફૂલનું, તો ફૂલ માટે ઉત્તર આવશે પુષ્પ. ત્યારબાદ ચિત્ર તમે જોઈ શકો છો લસણનું, તેના માટેનો ઉત્તર છે લસુનમ. ત્યારબાદ મિત્રો ઉત્તર આપ્યો છે આપણને, ચિત્ર આપ્યું છે દાતરડાનું, તો દાતરડાને સંસ્કૃતમાં કહીશું લવિત્રમ. ત્યારબાદ કીડીનું ચિત્ર આપ્યું છે, કીડીને સંસ્કૃતમાં કહીશું પીપીલિકા. ત્યારબાદ ચિત્ર આપ્યું છે હારનું, દાગીનાનું, આભૂષણનું, તો તેના માટે સંસ્કૃતમાં શબ્દ છે આભૂષણમ. અને છેલ્લે મસ્ત મજાની બસ આપી છે, જેને સંસ્કૃતમાં કહીશું બસયાનમ. તો મિત્રો આ રીતે આપણે ચિત્ર જોડી દઈશું. પહેલાનો ઉત્તર પુષ્પમ, બીજાનો ઉત્તર લસુનમ, ત્રીજાનો ઉત્તર લવિત્રમ, ચોથાનો ઉત્તર પીપીલિકા, પાંચમાનો ઉત્તર આભૂષણમ અને છઠ્ઠાનો ઉત્તર આવશે બસિયાનું. મિત્રો, તમામે તમામ શબ્દો નપુંસકલિંગ નાન્યેતર શબ્દો છે, કેમ કે પાછળ મ હલંત આપેલું છે. તો આ રીતે મિત્રો આપણે આ ઉત્તરો લખીશું. ચિત્ર જોઈ અને તેના ઉત્તરો આ પ્રમાણે લખીશું. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર નવ જોઈએ મિત્રો. ત્યારબાદ ઉત્તર આપ્યું છે પ્રશ્ન ચાર. પ્રશ્ન ચાર ની મિત્રો આપણને સૂચના આપી છે, નીચે આપેલા ચિત્રને આધારે સાચા જવાબ પર ચોરસની નિશાની કરો. તો મિત્રો વળી પાછું આપણને ચિત્ર આપ્યું છે, ત્રણ વિકલ્પો આપ્યા છે, સાચા વિકલ્પ ઉપર આપણે ચોરસની નિશાની કરવાની છે. તો ચિત્ર પહેલું છે, તમે જોઈ શકો છો, આપણને આપ્યું છે બકરીનું. તો સાચો ઉત્તર આવશે અજા, યાદ રાખીશું. ત્યારબાદ આપણને ચિત્ર આપ્યું છે ફૂલ અને નીચે ફૂલનું કુંડું, જેને આપણે સંસ્કૃતમાં કહીશું પુષ્પધાની. તો અહીં આપણે આ પ્રમાણે ચોરસ બોક્સ કરીશું, એમ અહીં પણ પુષ્પધાની ઉપર ચોરસ બોક્સ કહીશું, ગુજરાતીમાં કહીશું ફૂલદાની. બકરી અને આ છે ફૂલદાની. આગળ વધીએ, આગળના ચિત્રો જોઈએ મિત્રો. ત્યારબાદ આપણને ચિત્રો આ પ્રમાણે આપ્યા છે. બાકીના ચાર ચિત્રો, આ છે દેડકો, જેને સંસ્કૃતમાં કહીશું મંડુકઃ. ત્યારબાદ કાગડો, એના માટે શબ્દો આપ્યા છે મયુરઃ, કાકઃ અને શુકઃ. તો સાચો ઉત્તર આવશે કાકઃ. ત્યારબાદ મિત્રો આપણને આપી છે ફાઇલ, એના માટે ત્રણ શબ્દો ઘટી, સજ્જિકાઃ અને પુષ્પધાની. તો સાચો ઉત્તર આવશે સજ્જિકાઃ. મિત્રો બહુવચનમાં છે, કેમ કે અહીં ત્રણ ફાઇલ આપેલી છે, એટલા માટે સ્ત્રીલિંગ શબ્દની પાછળ વિસર્ગ લગાડેલો છે. બહુવચન હોય ત્યારે જ સ્ત્રીલિંગ શબ્દની પાછળ વિસર્ગ આવે છે. આગળ વધીએ, છઠ્ઠું આપણને આપી છે ડોલ. ડોલ માટે આપણને ત્રણ શબ્દો આપ્યા છે, અવકરિકા, દ્રોણી અને સજ્જિકા. સજ્જિકા તો મિત્રો આપણે ઉપર જોઈ જ, જેને ફાઇલ હોય તેને આપણે સજ્જિકા કહીશું. અવકરિકા એટલે મતલબ થશે કચરાપેટી, તો સાચો ઉત્તર આવશે દ્રોણી. તો આ રીતે છ એ છ શબ્દો ચિત્ર જોઈ સાચો શબ્દ પસંદ કરી તેની ઉપર ચોરસ બોક્સની નિશાની મિત્રો આ પ્રમાણે કરીશું. તમને આ પ્રવૃત્તિ કરવાની ખૂબ જ મજા આવશે, કેમ કે તમે અગાઉ તમારા પાઠ્યપુસ્તકમાં ચિત્રપદાની એક થી ચાર શીખી ગયા હશો, જોયા હશો, જાણ્યું હશે અને સમજ્યું હશે. હવે આગળ વધીએ મિત્રો. ત્યારબાદ પ્રશ્ન આવે છે પાંચમો અને છેલ્લો પ્રશ્ન. મિત્રો અહીં આપણને સૂચના આપી છે, નીચે આપેલા ઉદાહરણ મુજબ સુસંગત ન હોય તેવા શબ્દ પર ચોરસની નિશાની કરો. યાદ રાખીશું, સુસંગત ના હોય મતલબ કે બંધ બેસતો શબ્દ આવતો હોય નહીં. ત્રણ શબ્દો સરખા હશે, એક શબ્દ અલગ પડતો હશે, આપણે તે શબ્દો ઉપર ચોરસ બોક્સની નિશાની કરવાની છે. આપણને સુંદર મજાનું ઉદાહરણ આપ્યું છે, મયુરઃ, કાકઃ, ચટકા અને આગળનો શબ્દ છે નકુલહ. તો મિત્રો, નકુલહ શબ્દ ઉપર આપણને ચોરસ બોક્સ કરીને આપ્યું છે, કેમ કે તેમાં નકુલહ શબ્દ જુદો પડે છે. હવે આપણો વારો. મિત્રો, પહેલો આપણને શબ્દ જૂથ આપ્યું છે જેમાં ચાર શબ્દો છે: ગંધર્વઃ, વૃષભઃ, મેષઃ અને કાકઃ. ગધેડો, બળદ, ઘેટું અને કાગડો. તો મિત્રો, કાગડો પક્ષી છે, તે આકાશમાં ઉડી શકે છે. બાકીના ત્રણ પ્રાણીઓ છે જે આપણા ઘર આંગણાના ડોમેસ્ટિક એનિમલ છે. તો મિત્રો, જુદું પડે છે કાગડો, એટલે કે કાકઃ શબ્દ. તેની ઉપર આપણે આ રીતે ચોરસ બોક્સ દોર્યું. હવે શબ્દ જૂથ બીજું જોઈએ. મંડુકઃ એટલે દેડકો, મકરઃ એટલે મગર, દીપઃ એટલે દીવો અને સર્પઃ એટલે સાપ. તો મિત્રો, તમને શબ્દ ખ્યાલ આવી ગયો હશે કે દીપઃ શબ્દ જુદો પડે છે, દીવો અને બાકી ત્રણ પ્રાણીઓ છે. શબ્દ જૂથ ત્રીજું, શકટમ એટલે ગાડું, કૃષ્ણ ફલકમ એટલે કાળું પાટિયું, ઉત્ફિટિકા એટલે ટેબલ અને પુસ્તકમ એટલે કે પુસ્તક, ચોપડી. તો મિત્રો, આ ચારેયમાં શકટમ એવું છે કે જે જુદું પડે છે, બાકીના ત્રણ આપણી વર્ગખંડમાં આપણને જોવા મળશે, જ્યારે શકટમ આપણને આપણા વર્ગખંડમાં જોવા મળતું નથી, ભણવાની વસ્તુ નથી. આગળ વધીએ. ચોથું શબ્દ જૂથ, લોકયાનમ એટલે બસ, શકટમ એટલે ગાડું, પુષ્પમ એટલે ફૂલ અને વિમાનમ એટલે કે વિમાન. તો મિત્રો, લોકયાનમ, શકટમ અને વિમાનમ યાતાયાત એટલે કે પરિવહનના સાધનો છે, જ્યારે પુષ્પમ ફૂલ એમાં જુદું પડે છે. પાંચમું શબ્દ જૂથ, અંકની એટલે પેન્સિલ, ચુલ્લી એટલે ચૂલો, સ્થાલિકા એટલે થાળી, ચમસમ એટલે ચમચી. તો મિત્રો, આ ચારેય શબ્દ જૂથમાંથી જુદો પડતો શબ્દ છે અંકની, કેમ કે તે ભણવામાં કામ આવે છે. બાકીના ત્રણ રસોડામાં આપણને જોવા મળે છે. તો આ રીતે શબ્દ જૂથ એકમાં જુદું પડે છે કાકઃ, શબ્દ જૂથ બે માં જુદું પડે છે દીપઃ, શબ્દ જૂથ ત્રણમાં જુદું પડે છે શકટમ, શબ્દ જૂથ ચાર જેમાં જુદું પડે છે પુષ્પમ અને શબ્દ જૂથ પાંચ જેમાં જુદું પડે છે અંકની શબ્દ. તો આ રીતે આપણે જે ચાર ચારના શબ્દ જૂથ આપ્યા છે તેમાંથી અલગ પડતા શબ્દ ઉપર ચોરસ બોક્સ કર્યું. તમે જાતે પ્રયત્ન કરીને ઉત્તર લખશો તો મિત્રો તમને ઉત્તર લખવાની મજા આવશે. તો મિત્રો, આ રીતે આપણી સંસ્કૃત જે નવી સ્વાધ્યાય પોથી આપી છે તેમાં નવા વિષય સંસ્કૃતનું પહેલો એકમ છે ચિત્રપદાની એક થી ચાર, તેના તમામે તમામ એક થી પાંચ પ્રશ્નો અહીં મિત્રો વિગતે વ્યવસ્થિત આપણે જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને તમે તમારી સ્વાધ્યાય પોથીનું લેખન કાર્ય વ્યવસ્થિત કરી શકશો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર.